આ જીવ છે નહીં ઓળખો ને તો પતી ગયું.
હમ.
એ તો ફરવા વાળો છે. હવે જીવનાર જીવ જ છે. હું કહીને બેઠો છે. કેટલો અજ્ઞાની છે? પાંચ જુદો શરીરને હું કહે છે લ્યો. અને આપણે જ્ઞાની કહીએ, હું જ્ઞાની છું. આ જીવ અજ્ઞાની કેટલો છે? પાંચ જુદા શરીરને હું કહે છે. તમારું કંઈ નથી અને મારું કહે છે. આ શરીર તમારું છે? કઈ લાયા હતા કે હું કોણ છે એને ઓળખો. તમે જે હું કોણ છે એ કોણ છે? જીવવા વાળો છે ને, એ શું જીવ છે?
એવું.
કેટલા વર્ષ થયા?
સાઠ.
રાઈટ? તો ગયા બહાર કાઢો, જતું રહ્યું. સાઠ વર્ષ ત્યાં ગયા, સપનામાં જતું રહ્યું.
હમ.
ચોરે ચોરે પંચ્યાસીમાં આઈટીઆઈ કરી હતી.
હમ.
સાઠ વર્ષ ત્યાં ગયા, ખબર ના પડી. બરાબર? હાલતા તાન નથી નહીં. એટલા માટે કોઈકમાં આગબોસ કર્યું લાગે આપણને તો કે કોઈ પરિ- પરિણામ ક્યાં આવે ત્યારે કમાણ આપો. કમાણ સંગાત આવવાનું છે, કમાણ સંગાત આવવાનું છે, માન મળ્યું સંગાત આવવાનું છે. કેટલા જણ તમે ઓળખશે? વિચારી જુઓ. સમય વિચારવાનો છે.
વિચારવા જેવું કોઈ છે જ નહીં.
હે?
વિચારવા જેવું કશું છે જ નહીં.
એ જીવવા જેવું છે એમ ને?
જીવવા જેવું કોઈ નહીં.
દસમા જીવો છે.
એમનો એ જીવન એ તો બધું રોજ એની રીતે ચાલે છે, પણ એની તો સિસ્ટમ હોય કે આત્મા પરમાત્મા આવું બધું વાતો કરી વર્ષો સુધી, સત્સંગમાં ગયા નહીં ગયા નહીં ગયા, આ બધું એક જ મિનિટમાં ભૂલવું હોય તો કોઈ ભૂલી શકે ખરું?
હવે આના જ એક મિનિટમાં
તમે ભૂલી જાય બધું?
તમે વિચારો થાય, પણ તમે પકડ્યું છે
શક્ય જ નહીં, શક્ય જ નહીં. એ પકડીની વાત નહીં.
હાલ એક એક જ મિનિટમાં થાય.
જે જે આ પોતાના અનુભવથી જે વસ્તુ નક્કી થાય ને, હવે જે નક્કી થયું હોય
પોતે કોણ? તમે પોતે પર ક્યાં નક્કી કરો છો?
પોતાના આત્માથી પોતે નક્કી થાય.
આત્મા તો જુદો આકાશ જ છે, એને ક્યાં નક્કી કરવાનું છે?
હમ
જો પોતે કહેતા હોય તો, પણ દેહને પોતે કોઈ ક્યાંથી આવે? એ તો જ નક્કી કરે.
દેહની વાત, દેહની વાત, દેહની વાત
આત્માને નક્કી કરવા વાળો પાછો જુદું.
જુદો નહીં, એનો એ પોતે
એમ નહીં, આત્મા કેને કહો? સીધા આકાશે કહો કે નહીં?
ચિદાકાશ.
બસ પછી તો કહો. હવે હવે કહો, નક્કી કરો. તમે શું નક્કી કરવાનું?
પછી પછી શબ્દ જ ન આવે, શબ્દ જ ન આવે,
પછી શું નક્કી કરવાનું? તો તમે એક વખત હાલ લાલ હાલ લાલ થયું કે નહીં? હાલ લાલ થયું કે નહીં?
શબ્દ જ ન, શબ્દ જ ન આવે, શબ્દ જ ન આવે.
હે હા, દેહ જ નહીં. ભાઈ મારું તો ક્યાંથી આવ્યું? હાલ લાલ થાય, આ જ ક્ષણ થાય, એક મિનિટમાં જ થાય. એક લગ્નના પ્રસંગ બનતો હતો, એટલે હગઈ થઈ ભાઈ. હગઈ થઈ એટલે ભાઈ ગોળ ખાય ને. હા, હવે મેં ગઢવી હતો તે જતો હતો તે કોઈ આવો ગઢ આવો એ કે શું છે ભાઈ? એમાં હક પણ થાય છે. એટલે ત્યાં તો સારી વાત છે. એને કોણ ખાતો?
એને ગોળ ખાધો. પછી કાળા કરીને ક્યાંય વાંધો પડ્યો, હગી તૂટી, એટલે ગઢવીને ખબર પડી કે મેં ગોળ ખાધો, હગી તૂટી. એટલે બે જણા જોઈએ કે ભાઈ ભેગા થો, ગોળ શું કામ તમે ખાધો હતો? પેલા જેવું તો તમારે મેં ગોળ ખાધો, તૂટી નાખ્યું ના જેવું. ખ્યાલ આવ્યો?
હગાઈ તૂટવી ના જુએ.
હે, મેં ગોળ ખાધો છે,
મેં ગોળ ખાધેલો, હગાઈ તૂટવી ના જુએ.
એને ભૂલ છે કે બરાબર? એને તપાસ કરી અને ભૂલ હતી ને એને પકડાય, કોણ પકડાય કે ગોળ ના ખવાય, ગોળ ખાધો એટલે ખાઈ જતા રહ્યા. કે વાત સાંભળી જતા રહ્યા કલાક કલાક ગોળ ખાધો છે.
એટલે જવાબદારી આવી જાય.
આવી ગઈ, છૂટાછેડા ના થવા જોઈએ આજીવન.
તો ગઢવીજીની કિંમત આપણે નહીં.
લાઈફ ટાઈમની ગેરંટી છે આ તો.
મેં ગોળ ખાધો, સીધું ના થવાય. કે એવા કેવા તમારા પરિબળ છે જે તમને આત્માને ખેંચી જાય, આકાશના મોણો મોણો બને કાઢે.
ખેંચી જાય. આ તો જો જવું હોય તો જાય, એ નક્કી કરે હોય જવું છે તો જાય, નક્કી કરે ન જવું તો જાય.
જાગી જાઓ, છેતરાતા નહીં, મન બુદ્ધિ છેતરનારા છે. એક સંત કીર્તન આવ્યું છે કે મનુષ્ય જન્મ સમજી લેને શું જીવનનો સાર, જીવનનો સાર સમજાય તો થશે બેડો પાર. મનુષ્ય જીવન સમજી લેને શું જીવનનો સાર, મન બુદ્ધિ છળશે નસારા. આપણે મન બુદ્ધિ છે ને એ નશા છળશે તમને સાચું કરી. જો ધરીશ અભિમાન હું પણ રાખીશ તો છેતરશે. બરાબર? એ કને છેતરે? હું ન છેતરે, આત્મા ના છેતરે. તો હું પણ બેહી ગયો ને એટલે કળિયુગ બેહી ગયો, પછી છેતરે. નળ રાજાને પેલો કળિયુગ લાગુ પડતો હતો ને તે કંટાળી ગયો કળિયુગ, કોઈ કહેવું નથી ભાઈ. પછી એમ કહેવાય છે કે બહાર ગયો પગ ધોવામાં પગની પાણી આટલી કોરી રહી થોડી, હું બેઠો તો આટલી કોરી પણ બેસી જાય. હું તમને નરેશભાઈ બ્રહ્મ નહીં કહેતો, જે બ્રહ્મ છે એને બ્રહ્મ કહું છું. આ તો શરીર છે,
એ તો છેતરાય નહીં ને પછી.
આ શરીરમાં તમે બ્રહ્મ જોઉં છું, શરીર નહીં કહેતો. તો પછી બ્રહ્મ શરીર કોઈ બીક છે નહીં હોય, એટલે જ્ઞાન ક્યાંથી આવે, રાગ ક્યાંથી આવે, દ્વેષ ક્યાંથી આવે, હું તો ક્યાંથી આવે? આવે તો જ્ઞાન કહેવાય જ નહીં ને.
તમારા જેવો કહેવાય પેલા નહીં કહેતા મહારથી અતિરથી કહેવાય ને, એવા પર પતી ગયું. સત્સંગ કરશે કોણ? તમે તો અનેકને ઉદ્ધાર કરનારા છો. તમારે એક વાણીમાંનો અનંત બ્રહ્માંડો પ્રકાશિત થઈ જાય એવું બળ તમારા પડ્યું છે. મેં જોયેલું છે, ખાલી ગપ્પા નહીં મારતો.
દરેકમાં પડેલું હોય, દરેકમાં હોય.
હે, મેં જોયેલું છે. એ આ જે કહું છું ને, મેં શું કીધું, મારો પણ નતો લાગતો. એટલે મેં હું કહેતો પાછો, પછી હું એમ કહેતો કે તમારે હું જ મારાથી તમે બોલતો બંધ થવું પડશે. જેવો મેં વાત કરતા, પણ તોય મારો નંબર ના લાગે એ વખત તો.
ખીચડી ખત બદલ થોડી.
એનું કારણ એ વખત યોગ હતો, યોગ બદલાનો સંગદોષ કહેવાય. હું ખંખેર નાખવાનો માયા ફટ દે દે, ટકે જ નહીં. અડીલ ના હોય તમારે, ખાલી સવારે જ હોય,
ના અડે.
ના હોય.
ચોથી અડે.
આપણું જ્ઞાન કેવું છે? આને અડવાનું નહીં જીવનને, બહારના જીવન નહીં અડવાનું, જીવને જવા દેવાનું. આત્માથી જ્ઞાન કરવું પડે. જીવને તો દ્રષ્ટામાં રાખવાનો. આ સંસાર જીવન છે ને, એને અડવાનું નહીં, એ તો એમ જ ચાલે. આપણે એ જીવનને જોતા રહેવાનું, નોખા રહેવાનું, ઓછું વધુ નહીં કરવાનું કે સંસારનો ત્યાગ કરવાનો, ધનનો ત્યાગ કરવાનો, આમ કરવું, આમ રહેવું, એવું કંઈ કરવાનું નહીં. જેમ સેમ જ પર એને અડ્યા વગર, કે દેહાદિકને અડ્યા વગર સંસારને અડવાનું નહીં અને તત્વ જુદું રહેવું. આ જીવને જીવવા દેવાનો, અને નોખા રહેવાનું, આમાં ટચ થવાનું નહીં. બહારનું જીવન તો રોપાર ધંધો થોડો ભાગ હોય થાય, આત્મા શું કરતો હશે? માળાના મણકામાં જેમ દોરો પડ્યો હોય એમ દરેક માણસ પરો વાયેલો છું. તો કીધું ભગવાને હે ને, ખ્યાલ આવ્યો કે માળાના મણકામાં દોરો પડ્યો હોય એમ દરેક માણસ પરો વાયેલો છું.
હમ હા
તો આપણા હોય કે ના હોય? હે, હોય ને, હોય ને તો શોધવો પડે ને.
હા હોય, હા હોય.
છે તો ખરા, ભગવાન પોતે બોલે. તો આપણે એ આપણા મણકા એટલે મનુષ્ય, તો દરેક મણકામાં આ દોરો છે ભેગો ભગવાન છે.
બરાબર. તમે કહેજો.
તો આપણે જોઈએ કે કઈ જગ્યાએ છે. તો એને કીધું કે દોરામાં મણકો પડ્યો હોય તો મણકો ક્યાં પડ્યો હોય?
પછી શોધતી વખતે
કાણું હોય તો પડ્યો હોય ને, કાણું હોય તો પડ્યો હોય ને, ખાલી જગ્યા હોય તો ને કાણું હોય એમાં દોરો હોય કે નહીં? તો આ એક કાણું છે, આકાશ કહેવાય કે ના કહેવાય? મણકાના ભાવ એમાં હોય, મણકો હોય, એમાં કાણું પાડ્યું તો કાણામાં મણકો હોય,
આકાશ.
શું ફરી?
કોણામાં મણકો હોય એમ.
ના, એમાં ના હોય.
મણકામાં કોણ હોય તો કોણા મણકો હોય
હા, મણકા ના
ના બસ.
તો છે મણકામાં છે મણકામાં કોણ પાછું
ના, મારે એસિડિટી ને અગિયારસ અગિયારસ અને નાસ્તો.
તે કોણ મણકામાં તો કોણા મણકો ના હોય. આ તો ખ્યાલ આવે તમને? તો એનો અર્થ એવો થયો કે કોણું એટલે અવકાશ, કોણું એટલે
નજીક લાવો, નજીક લાવો.
અવકાશ.
અવકાશ, એમાં દેહના ભાવ નથી, મણકાના ભાવ નહીં, એવું છે કે નહીં?
ના.
તો આપણે પણ એક જગ્યા એવી છે એમાં દેહના ભાવ નથી હોતા, એમાં ભગવાન રહે છે.
ના, કોની પડી ગઈ?
દેહના ભાવ એટલે શું? મારે કંઈક કરવું, ભોગવવું, આમ કરવું, આમ કરવું, એ દેહના ભાવ કહેવાય, જીવવાના ભાવ કહેવાય. ખ્યાલ આવ્યો? હોય. તમે દર્શન કરો છો ભગવાનના? ઘેર પૂજા કરો છો?
રોજ નહીં કરતા, કોઈક દિવસ કરીએ.
પૂજા ના કઈ નહીં, દર્શન કરો છો મંદિર મહાદેવજી ક્યારેક કરો છો?
હા, કરીએ. હમ.
કે ભાઈ કેવું દર્શન થાય કહો? ભગવાનનું દર્શન કરો છો તો કે તમે હો છો કે એકલું વિચાર જ હોય છે?
જ્યારે ભગવાનનું દર્શન કરીએ, આપણે મૂર્તિમાં ભગવાન જોઈએ ત્યારે આપણો દેહ હોય તો ખાલી ભગવાન જ દેખાય.
તમે
તમે જે કહો ભગવાન દેખાય.
ભગવાન.
તમે હું હોય ને તમારી ભગવાનની મૂર્તિ દેખાય.
હમ ભગવાન જ દેખાય, બીજું કઈ ના દેખાય.
તમારે હું હોય તો મૂર્તિ દેખાય, હું બંધ થાય એટલે ભગવાન સાચા દેખાય. તો એ હું મટે ને એટલે આકાશ છો કહેવાય. હું છે તો આકાશ ના કહેવાય, હું છે તો મૂર્તિ દેખાય, ફોટો દેખાય, બરાબર? હું મટે એટલે ભગવાન દેખાય, મૂર્તિ ના દેખાય. એ જ્ઞાન છે, અવકાશ છે, એમાં ભગવાન રહે, જ્ઞાન અવકાશ, બરાબર? ખ્યાલ આવ્યો? ટ્રાય કરજો. હવે જો મણકામાં આકાશ છે, મણકામાં તો બહારનો આકાશ અને મણકાનો એક છે કે નહીં?
ચાલુ રાખો ને. બરોબર.
બે
એક જ. હમ, એક જ.
એક છે ને?
હમ.
તો એનો બીજો એવો થાય કે આકાશમાં મણકો રહેશે.
હમ.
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 શું થયું?
આકાશ.
એવું છે કે નહીં કે વ્યાપક આકાશમાં મણકો રહેશે,
હમ.
નહીં નહીં.
બરાબર? તો એનો અર્થ એવો થયો કે ભગવાન બધે છે અને દેહમાં રહ્યો, વ્યાપક બ્રહ્મ દેહ રહ્યો છે.
એમને એસિડિટી
એવું છે કે નહીં
હમ.
મણકાની અંદર આકાશ અને બહાર આકાશ.
ભાઈ?
હમ.
વ્યાપક બ્રહ્મ દેહ રહ્યો છે, એવું થયું કે નહીં?
હા.
તો આપણે દેહ શું કામ જોઈએ? ભગવાન ના જોઈએ? બધે જ્યાં જોવા તો એમાંથી જ આ દેહ રહ્યા છે, બધા જીવે છે, એના વડે જ જીવે છે.
જ્યારે સાક્ષાત દર્શન થાય ત્યારે તમે વ્યક્તિ ના હો, દેહ વિચારમાંથી નીકળી જાય.
એમ જ.
જોજો, અને તમારે જોવા ભગવાન હાલ આ ગમે તે નજર કરો ભગવાન દેખાશે, દેખાય કે નહીં? જોવો જોવો.